દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબડિયું અંકલેશ્વરમાં સ્વાદના રસિયાની જીભે ચોટ્યું છે. વલસાડનો પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર છેલ્લા પાંચ વર્ષથી ઉંબાડિયું વેચે છે. ઉંબાડિયુંમાં માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે. માત્ર શિયાળામાં મળતી વાનગી છે, જે માટીના માટલામાં પાપડી, બટેટા, રીંગણ, શક્કરિયા તથા રતાળુ નાખીને લસણ મરચાની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે. રોજના આઠથી દસ માટલાનું વેચાણ કરે છે, તો આઠથી દસ કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો ત્રણસો સાહીઠ રૂપિયા કિલોગ્રામ ભાવે વેચાણ થઈ રહ્યું છે.
દક્ષિણ ગુજરાતમાં ઉબળી બનાવવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાનું અમારું પ્રખ્યાત છે ડુંગળી વલસાડ. અમે ઉબળી બનાવીએ છીએ, બધું નાખીને બનાવીએ છીએ. મારા બાપ દાદાનું અમારું ચાલુ છે. એમાં રતાળું, સક્કરિયું, પાપડી, બટાકું, રીંગણ, કોકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલાં કલર લગાવીએ છીએ. કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ. ભરીને પછી અમે એને કલર મૂકીને ડાચો મારીએ છીએ.